મિત્રો, અત્યારે ખેતરની અંદર બટાકાનું જે વાવેતર થઈ ગયું છે એ બેડ ઉપર કઈ રીતના નરી નાખતા હોય છે, ડ્રીપ ઇરિગેશનની જે પાઇપ આવે એ કઈ રીતના નાખતા હોય છે, કારણ કે અમે આધુનિક પદ્ધતિથી ખેતી કરીએ છીએ, ડ્રીપ ઇરિગેશન જેને કહેવાય, જે હું હવે તમને પૂરા વિડીયોમાં બતાવીશ કે આ ડ્રીપ નાખ્યા બાદ જ બટાકાની ખેતી થતી હોય છે, તો પાણીનો બચત થાય, ખાતરની પણ બચત થાય અને સમયની પણ બચત થાય મિત્રો. અને શહેરમાં રહેતા મિત્રોને તો વધુ આનંદ આવશે, કારણ કે એમને આ રીતનું કામ થતું ના જોયેલું હોય. આ બાજુ કેમેરામેન સૌરભસિંહને બતાવી રહ્યા છે, આ રીતના પાઇપો નાખતા હોય છે અને જીગરને પણ તમે જોઈ શકો છો. અને આ ડ્રીપનો રોલો કહેવાય અમારી ભાષામાં, ઉત્તર ગુજરાતની ભાષામાં જે પાઇપ આવતી હોય છે, અને આ રીતના પૂરા ખેતરમાં યુવાનો નાખતા હોય છે. તમને બતાવું, આ રીતના આ સાઈડનો બેડ છે મિત્રો, એનું ફિનિશિંગ પણ તમે જોઈ શકો. અમારા સાથીદાર રાજુભાઈએ આ બટાકાનું વાવેતર કરેલું છે અને કેમેરામેન પરેશ ડાભીને પણ તમે જોઈ શકો છો. અને આ રીતના બે હારની અંદર નાખતા હોય છે. પૂરા ખેતરમાં આ રીતના ડ્રીપ નાખીને બાદમાં પાણી ચાલુ કરવામાં આવશે. ટપક પદ્ધતિ, ટીપે ટીપે પાણી પડે મિત્રો, તો પાણીનો પણ બચત થાય એ પણ તમને જણાવી દઉં મિત્રો. આ રીતના એક એક રોલ ખોલતા હોય છે. જીગર ઠાકોરને તમે જોઈ શકો છો અત્યારે આ રીતના. અને એક માણસ ચાસમાં લઈને ચાલતો હોય છે દૂર, તમે જોઈ શકો છો સૌરવસિંહને. અને આ રીતના અમારું ખેતરમાં કામ થતું હોય છે. હવે થોડી વારમાં ટી બ્રેક પડશે, ચા અને નાસ્તાનો. સવારનો ટાઈમ હોવાથી, વહેલા આવેલા હોવાથી ચાની પણ જરૂરિયાત પડે છે, તો થોડી વારમાં ટી બ્રેક પડશે મિત્રો, એ પણ તમને જણાવી દઉં. અને આ રીતના અમે કામ કરતા હોઈએ છીએ મિત્રો. અત્યારે ડ્રીપ નાખવાનું ચાલુ છે અને વચ્ચે રિસેસ ટી બ્રેક પડેલો છે અત્યારે, તો હું ચા લઈને આવેલો છું. અને તમે જોઈ શકો છો સૌરવસિંહને, જીગર ઠાકોરને, રાજને અને પરેશભાઈ ડાભી, અમારા કેમેરામેન પણ ટોસ ખાઈ રહ્યા છે, તમે અત્યારે જોઈ શકો છો. અને બ્રિટાનિયા મેરીગોલ્ડ બિસ્કિટ પણ લાવેલો છું. અને ડ્રીપ તો કઈ રીતના નખાય એ તમે ખેતરમાં જોઈ અત્યારે મારી સાથે. અને આ વચ્ચે બ્રેક પડેલો છે અને આ રીતના યુવાનોને ગરમા ગરમ થર્મોસમાં ચા લઈને આવેલો છું, જેથી કરીને સ્ફૂર્તિ રહે. અને આ પૂરા ખેતરમાં ડ્રીપ નખાઈ જશે મિત્રો, એ પણ તમને જણાવી દઉં. એ ચા નાસ્તો કર્યા બાદ પરેશ ડાભીને, સૌરવસિંહને તમે જોઈ શકો છો. આ રીતના ડ્રીપના રોલ અમે ખોલતા હોય છે. વાઇબ્રન્ટમાંથી લાવેલા છે. હાજીપુર ફેક્ટરી આવેલી છે, ડ્રીપ ઇરિગેશનના આ પાઇપ બનતા હોય છે ત્યો અપ્પુભાઈને ત્યો, એ પણ તમને જણાવી દઉં. તો તમે હાજીપુર આવો તો સાબર ડેરીની બાજુમાં જ છે. કોઈ બીને પૂછો વાઇબ્રન્ટ તો વનજ ગેસ પંપની બાજુમાં જ આવેલી છે ફેક્ટરી. તો સારી ક્વોલિટીના ડ્રીપ ઇરિગેશનના આ રોલ મળી જતા હોય છે અને સરસ મજાની ડ્રીપની પાઇપ તમે જોઈ શકો છો. અને વિડીયો મિત્રો કેવો લાગ્યો એ પણ તમે કહી શકો છો. સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને આ રીતના તમને પણ ખ્યાલ આવે મિત્રો, ખેતી ના કરતા હોય તો તમને ખબર પડે. આ રીતના ચોક્કસ માપ લઈને આ નવા પાઇપ નાખવામાં આવે છે, રોલ જેને કહેતા હોય, તો એને માપીને કટિંગ કરવા પડે. અને આ રીતના સીધી કરીને લાસ્ટમાં ખૂણામાં એચડીપી પાઇપને જોઈન્ટ કરશે, એટલે એમાં થઈને આમાં પાણી આવશે મિત્રો, એ પણ તમને જણાવી દઉં. અને આ રીતના બટાકાનું વાવેતર સંપૂર્ણ અમારું પૂરું થઈ ગયું છે. બાદમાં આ કામગીરી થઈ રહી છે અને બેડ પણ તમે જોઈ શકો છો. તો મિત્રો, અહીંયા હું વિડીયો પૂર્ણ કરું છું. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.